અરવલ્લી જિલ્લા અનુસૂચિત મોરચા દ્વારા rahulgandhi અમેરિકામાં અનુસૂચિત જાતિની અનામત અંગે કરેલા નિવેદનને લઈ અનુસૂચિત જાતિના અગ્રણીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી. આજકાલ રાજનીતિ કરવા માટે રાજકીય પાર્ટીઓના નેતા બેફામ વાણી વિલાસ કરતા હોય છે, ત્યારે ભારત દેશની બહાર વિદેશમાં ભારતની બદનામી થાય એવા નિવેદનો લઈ વધુ રાજકારણ ગરમાતું હોય છે. ત્યારે rahulgandhi દ્વારા અમેરિકાની ધરતી પર ભારતમાં અપાતી અનામત બાબતે કરેલા નિવેદન આપ્યું હતું, જેના પર વિવાદ થયો હતો. rahulgandhiએ પોતાના નિવેદનમાં કહ્યું હતું કે જ્યારે ભારત ન્યાય સ્થળ પર બનશે ત્યાં congress આરક્ષણ ખતમ કરવાનું વિચારશે. rahulgandhiએ કહ્યું કે ભારત અત્યારે યોગ્ય સ્થળ નથી. ભારતમાં નેવું ટકા વસ્તી દલિતો, પછાત વર્ગો અને આદિવાસીઓની છે. તેઓ રમતગમત સાથે બિલકુલ સંકળાયેલા નથી, જેને લઈ અરવલ્લી જિલ્લા અનુસૂચિત મોરચાએ આવેદનપત્ર આપ્યું હતું. જિલ્લા અનુસૂચિત જાતિના અગ્રણીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. rahulgandhi દ્વારા અમેરિકામાં કરેલા નિવેદનના વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું છે.
એ વિદેશની ધરતી ઉપર ભારતની છબી ખરાબ કરી અને જે શાંતિ ડહોળવા માટે આ વિરોધ પક્ષના નેતા શ્રી rahulgandhiએ અલગ અલગ પ્રશ્નો વિશે જે જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીમાં જે એમણે વિષય મૂક્યો હતો, એમાં ખાસ કરીને આદિવાસી સમાજ વિશે જે આરક્ષણ ખતમ કરવાની જે વાત કરી હતી તે બાબતને અમે સૌ આદિવાસી સમાજ વખોડીએ છીએ. આ પાર્ટી હંમેશા સૌ આ સૂત્ર સાથે ચાલે. એ ભારતના સર્વોચ્ચ જ્યારે બીજા અમારા સમાજના હોય અને આઝાદી પછી પહેલી વાર જમ્મુ કાશ્મીરમાં આજે ચૂંટણી દ્વારા આદિવાસી સમાજને નવથી પંદર એસસી એસટીની સીટો મળતી હોય અને આવા ઘણા કિસ્સાઓ આજે અમે કહી શકીએ છીએ. અને એવા ટાઈમે એક જવાબદાર વ્યક્તિ તરીકે વિદેશમાં જઈ અને આવું વર્તન કરી અને આ છબી ખરાબ કરી છે, આદિવાસી સમાજની ખૂબ લાગણી દુભાઈ છે. અમે આ વાતને સખત શબ્દોમાં વખોટી કાઢીએ છીએ, સાથે સાથે ચેતવણી પણ આપીએ છીએ કે જો આવી જ રીતે તમારે કરવું હોત તો તમારા દાદાએ પણ ઓગણીસો એકસઠમાં આ વિષયને છંછેડી અને આરક્ષણ દૂર કરવાની વાત કરી હતી. ઓગણીસો પંચોતેરની અંદર પણ ઇન્દિરાબેન શ્રીએ કટોકટી લાદી આ સમગ્ર સમાજને દોરવણી ગેરમાર્ગે દોર્યો હતો. આજે એકસો ચાલીસ કરોડના નેતૃત્વવાળી સરકારમાં જો આવા વર્તન એ વિરોધ વિદેશમાં જઈને કરતા હોય તો આ વાતને અમે સંપૂર્ણ રદિયો આપીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. આ વાત સાથે વિરમું છું. જય ભારત, જય hind.
rahulgandhi દ્વારા ભારત દેશની વિદેશમાં બદનામીના વિરોધમાં આવેદનપત્ર આપ્યું હતું. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.